Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
શું છે?
બસ આ પૂજા પાઠ થઈ ગયા, આરતી કરું છું.
હમ.
નીંદર આવી ગઈ હતી?
નીંદર આવી જ જાય ને. હમ.
મેં થાયકો પાયકો ભલે તો ઉઠાડવો નથી.
હમ.
અત્યારે વાગ્યા છે સવા બાર અને અમે બનાવી રહ્યા છીએ છોલે, કારણ કે હર્ષ કેટલા દિવસથી કહેતો હતો કે મારે છોલેનું શાક તો કરી દે, કારણ કે મમ્મીને છે ને ચણા સદે નહીં એટલે ખાય નહીં, એટલે એના એક માટે છોલે કાંઈ બને નહીં. એટલે આજ હું આવી છું તો મમ્મી કે છોલે બનાવવા છે, તો કાલ રાત્રે મમ્મીએ છોલે પલાળી દીધા હતા. અત્યારે જો ડુંગળી નાખી, ડુંગળી ચડી જાય પછી ટમેટાની પ્યુરી. પૂરી ઠંડી ભાવે મને, એટલે આ પૂરી ઠંડી, છોલે, સલાડ અને ટમેટાનું સૂપ. ટમેટાનું સૂપ મમ્મીને ભાવે અને છોલે હર્ષને ખાવાના. મમ્મી એના માટે બનાવે બાજરાનો રોટલો, પાપડ શેકાય છે ઉપર. અને અહીંયા આ બેસી ગયો છે જમવા. કેવા લાગ્યા છોલે?
સારા બનાવ્યા છે.
ગુડ.
હા, ગુડ.
ફરમાઈશ પૂરી તમારી?
હા હો.
સૂપ ભાવ્યું?
હમ.
ઓકે.
કાલની તૈયારી માટે અત્યારે સ્પેશિયલ જબ્બો લેવા માટે આવ્યો છું. આ કલર સિલેક્ટ કર્યો છે, રેડ બ્લુમાં છું અત્યારે. મંદિરે પહેરવો પડશે ને. Shopping time. એડવાન્સમાં કહી દેશે એક દરવાજો ખુલ્લો રાખજો અમારા હાટું.
નહીં કે સુતા હોય ને તો બેર
હા, ઓકે ઓકે.
ગામમાં પિયર હોવાના ગેરફાયદા જવો છે ને.
છે ને, છે ને, એમ તો ક્યાં અમે કામ છે. હું અત્યારે તાત્કાલિક રાતે નીકળું છું, એટલે તમને અર્જન્ટમાં તમારું જે વોઇસ દેવાનો છે, જે તમને નથી ખબર કેમ કરવું, એના હાટું આવ્યા છું.
કામ બોલો. હા, ખબર છે મને.
હમ. આ જો
અત્યારે
હમ આ મચ્છર કરડી ગયા એનું છે.
આ લગાવો ને એનાથી ન થાય.
મેં તમને કીધું ને એમ રાતે લગાવી લેવાનું હુવા પહેલા. બાપુજીને કહેજો લગાવે.
કીધું તું બાને કે આવશે એમ કે નહોતું કીધું.
કીધું ને
તે કીધું ઓલું કે મારા વતી દર્શન કરે એમ તું.
મેં તો કીધું તું, મેં લઈ જતા અમને લઈ જાઓ, અમે શિવરાત્રી આગલે દી દર્શન કરી
કેટલા લોકોએ કીધું હોય છે કે અમારે આને લઈ આવવા છે ને આને ફોટો પાડવા લઈ આવવા છે ને, તો ભાઈ એ લોકો ગ્રુપમાં મેસેજ નાખ્યો કે સીએમ સાહેબની સિક્યુરિટી માટે એમ અમે ગમે એ કે બધાને ન હોય કે છૂટી કે પ્લીઝ સમજો. એટલે આપણે એટલા સારા છીએ કે આપણે એવું કીધું જ નથી. એટલું સમજવું જ પડે ને કે એ કઈ નાની વ્યક્તિ છે.
પછી કાલ મારે સર્ટિફિકેટ લેવા જવાનું, એ મિસ ન થાય, નકર તો એમ ને એવું સીએમને ન મળે કઈ નહીં, દર્શન થઈ જાય પણ તોય.
હમ ઓકે.
ચલો
ક્યાં?
તમે મને શીખવાડશો ને?
હા,
આવી જવું
મારી એક બહુ બેસ્ટ જૂની ફ્રેન્ડ હતી ને, એને કાલે મારા માટે આ બધું લઈ આવી.
જાઓ ને, શેનું શૂટિંગ હતું ને તમને ત્યાંથી લઈ આવ્યા.
લે, શૂટિંગમાં અમે આ બધું લેવા જાય છીએ. હે
એક દિવસમાં મારા રૂમની પથારી ફેરવી નાખી હોય.
હે
ઓછાડ ઝાટકેલો નથી. અહીંયા જો કપડા હજી એમને હંકેલા વગરના કબાટ લગી નથી પહોંચ્યા. હું સવારે નીકળી ગઈ.
એ અત્યારે ઉતાર્યા હમણાં હજી મેં.
આ બીજી વાર ધોવા પડશે, ધૂળ ખાઈ ગયા મારા કપડા બહારની બહાર.
આ તો આને કોક સમજાવો હવે
કાલે સવારે મેં દસ વાગે મૂક્યા હતા કપડા, એને આજે ઉતાર્યા બપોરે.
તો કે પાછા બીજી વાર જોવા પડશે. એ હમણાં ચશ્મા પોડાવો મારા જો.
તો બસ કેટલા ચશ્મા છે
તો હું શું કરું?
એ તમે જેટલી વાર સીએમને મળવા જાવ ત્યારે એમ થાય ને ઓ આ
હું આવા ચશ્મા પહેરીને સીએમ સાહેબ આગળ જવાનું હોય? હું તું પણ આ ધીરે લઈ આવ્યો છું. એ એમાં નહોતું નાખવાનું કવર ઓલું છે. જો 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 ચાલુ કર્યું જો.
ભૂલાઈ ગયું. તડકો એટલો બધો લાગી ગયો ને કુછ દિખાઈ નહીં દે રહા હે.
અને આ તારા માટે એને લીધું છે.
અચ્છા, શું છે એ એમ?
સાબુ છે આવો.
વોટરમેલન જેવું એમ
હમ સુગંધ
આમ સરસ લાગે આમ, અને વાપરવાનું મન ન થાય જોઈ.
અને ઓલું છે ને એ બા આટું છે. ક્યાં ગઈ ડબ્બી? આ થાઈલેન્ડની એક આઈટમ છે. ટૂંકમાં આ ઓલું નાક બંધ હોય ને તો આ સૂંઘવાનું.
આ મસ્ત છે, મને બહુ ગમ્યું.
હમ
અને શોપીસમાં રાખવા જેવું ના કરતા તો રમકડા જેવું લાગે.
આ બાંધ દે આવું. એ મેં લઈ આવીને આવીને એમને એમ રાખી દીધું હતું. તું આવે એટલે સીધા ખાખા ગોરા પેલા ચાલુ થઈ જાય.
જોવું તો પડે ને તમે શું કર્યું છે. શું
ખોલો જી.
સુંઘોજી, સુંઘો સુંઘો, કેવું લાગે છે?
આ ઓલું આમાં નાખવાનું, દીવામાં મૂકવાનું છે.
ના બાપા, એ સૂંઘવા માટેનું જ છે.
ઠીક.
શરદી બરદી ને એવું નાક ને ઓલું લાગે ને એના હાટું.
શરદી માટે.
હમ એ તમારે જ રાખવાનું છે.
ઠીક.
હું એકવાર જોઈ લઉં હજી. હા જો, આ ઊંઘવા માટેનું જ છે ખાલી.
હા,
જારી છે ને
આપણે પેલા ઓલું લીધું હતું આવું.
એ ઓલું વિક્સ કેમ આવતું વિચારો.
હા
જો આ બધું આ આ છે ને થાઈલેન્ડમાં આ રીતના હોય, દવાઓ જાજી ઓલી ન મળે. આપણે અહીંયા કેમ ટીકડીયું બધી ખાય, આવું બધું હોય એમની પાસે.
હા, આ કોણે પહેરી?
થાઈલેન્ડથી આવેલું છે.
લે,
ધીરન લઈ આવ્યો.
કોણ લે?
ધીરન ધીરન કાલ ભેગો થયો તો ને ધીરન.
હા
હમ
હા,
હમ કરી લ્યો.
થાઈ થાઈલેન્ડનો બામે પડ્યો છે આપણી ઘરે.
હા, એ હું લઈ આવ્યો હતો. વાઇપરો નથી લાગતો હજી એમ.
વાપરી છે.
સાંજના વાગી ગયા છે સાડા છ અને અહીંયા ચાલુ છે સાબુદાણા સિંગ.
હા હો,
અડધી કલાક રહી છે મારે જવાના. હરિયાણા આપ્યું છે અઘરું કામ, ઇસ્ત્રી કરાવવાનું. એ રવિવારે અને એ ઊભા
આ તો લગભગ હવે પાછાન પડી ગઈ.
અઘરું છે.
ન ખાય કાંઈ નહીં, બીજા કપડાં પહેરી લેવા.
એટલા ઉપરથી હું એટલું સમજો કે ઘરમાં એક ઇસ્ત્રી હોવી જરૂરી છે. આવું એન ટાઈમમાં શું કરવાનું?
પડી છે ઓલે ઘરે, ઓલે ઘરે
ક્યાં? હમ
આજે જ છે. હું કીધું તું રે
હમ હમ
ઇસ્ત્રી હાર કોકી કરવા થાય.
હમ અરે પણ કેવું પડે હો તારું.
એને એ જ કીધું કે તમે નસીબદાર છો, નકર આજે ધોબી સમાજના સમૂહ લગ્ન છે, કોઈ ધોબી તમને રાજકોટમાં જ ન મળે. પણ અમારું મરણ થઈ ગયું છે ને એટલે અમે નથી ગયા.
વાહ,
અમારી હાટું તમારે નહીં જવાનું હોય.
લક જો લક. આ મારે પૂજામાં પહેરવાના છે કપડા.
એમ કે
હાલો જાઉં છું.
નીકળો છો?
હમ
માતાજીને પગે લાગતો જશે.
હા હા, પાણી ભરવાનું થાય હવે. અને આ કપડા ઓલા કાઢીને નાખવાના છે.
હા હા,
હા.
આગળ આવી જાઓ. આપણે કંઈક શૂટ બૂટ કરવું હોય તો કરી શકીએ ને.
હા, કરી શકીએ.
આજે ભાઈ આરજે વિનોદ, મેજોરિટી લોકો ઓળખતા જ હશે પણ ન ઓળખતા હોય એના માટે ઇન્ટ્રોડક્શન કરાવી દઉં.
Thank you Anandbhai, thank you.
મજામાં કાકા?
મજામાં મજામાં.
તમારું નામ?
લાલુભાઈ રબારી.
લાલુભાઈ રબારી.
લલ્લુભાઈ રબારી.
લલ્લુભાઈ, કયું ગામ?
આ મહેસાણા જોડે વિરસોડા,
હવે આ લેંગ્વેજ ઉપરથી આઈડિયા આવી ગયો.
બહુચરાજી જોડે.
હા, સરસ, હાલો.
હું સવા સાત સાડા સાતે ઘરેથી આવી ગઈ હતી મમ્મીના ઘરે. અમારે રાત્રે અહીંયા જે વઘારીયા ખીચડી આનંદની સ્ટાઇલમાં બનાવવાની હતી. બધી દાળની મિક્સ, ફૂલ ઓફ પ્રોટીન બની ગઈ છે ખીચડીને. જમવા જ બેઠા છે, રિવ્યુ પૂછીએ આપણે. થઈ છે મસ્ત ખીચડી, દહીં આરે પાપડ છે, છાશ છે. કેવી લાગી તને ખીચડી?
બહુ જ ભાવી મને.
સાચું બોલે ને?
જીજાજીની એકેય પસંદ નાની હોય જ નહીં, અમુક વસ્તુને બાદ કરતા.
આ જીજાજીની રેસીપી છે, બધી દાળની મિક્સ, ફૂલ ઓફ પ્રોટીન. તમને કેવી લાગી ખીચડી?
બહુ સરસ, મસ્ત બની.
આ ઢીલી જોઈએ એટલે ઢીલી ખાવામાં મજા આવે ને એમ.
હા, દાંત ન હોય તો ચાવીને ખાવી, એમને ગળે ઉતારી જાય તો હાલે.
અમે શું કરી કે અમે છે ને મસાલો માપી નાખી, પછી બાને દઈ દઈ ને પછી એમાં ઉપર મરચાંની ભૂકી નાખી દે એટલે સેજ તીખી થઈ જાય. પેલા કરી પીળી આવી, આપણી મીડિયમ છે એવી. અને જેને તીખું ભાવતું હોય ને ઉપરથી મરચી છાંટીને ખાઈએ, મસ્ત લાગે.
હમ મસ્ત બની છે.
એને કીધું તું કે મને જરાય ભૂખ નથી, હું બે જ ચમચી ખાઈશ, પણ આનંદ તમારી રેસીપી બહુ જ ગમી છે. You can see.
હમ.
જો આ છે લસણિયા બટેટા. ગળુમાં અત્યારે અમે નંદનવન હોટલમાં જમવા માટે ઊભા રહ્યા છીએ. લ્યો લાલુભાઈ, આ છે સલાડ. હવે વિડીયોમાં કોઈક એવું પૂછશે કે ભાઈ વિનોદભાઈ તમે કેમ જમવાનું પૂછતા નથી?
ખીચડી ખાઈને આવ્યા ઘરેથી,
હમ
છાશ ખીચડી. પેલું ટેટી ખાઈને આવ્યો ઘરેથી અને ઈચ્છા નહોતી. ટ્રાવેલિંગમાં છે ને બહુ પછી ના મજા આવે.
ભાઈ કેટલું બાકી છે હવે?
હજી લગભગ ત્રીસ કિલોમીટર, પચીસ થી ત્રીસ.
ત્રીસ. ઓકે,
આપણે તેર કિલોમીટર પહેલા જ આવી જશે Divine resort.
હોટલ આવી જાય. Okay, આવી તો આપણે કોઈ દી સાચું એક જોવે છે, કાચ સાફ કરે, ચમકે હો ગાડી, એ વાત સાચી.
કેવી ચમકે છે.
ચાલો, ફાઇનલી અમારી જગ્યા આવી ગઈ. ભાઈ, આ તો વોટર વર્લ્ડ છે, વોટર વર્લ્ડ છે આ તો, ડિવાઇન રિસોર્ટ. હમ
सर, क्या नाम है आपका? हाँ?
हमेशा
तो सर, वो जो टीवी में दिख रहा है राजकुमार राव, वो कौन है? आपके मासी का लड़का है? क्योंकि शक्ल एक दूसरे की ऐसी है एकदम।
હા ઓ ભાઈ, સાચું સાચું.
सच बताओ, झूठ मत बोलो, सच बताओ। वो आपका कजिन भाई है, सच बताओ। और इसीलिए आपने वो टीवी में चालू रखा है राजकुमार राव।
હા,
हाँ, हमको दिखाने के लिए कि वो हमारा भाई है।
એ છોટે ભાઈ, એ છોટે ભાઈ.
હા, તમે જોઈ લો, આનું આનું મોઢું જોઈ લો અને હું તમને બતાવું, આ સ્ક્રીનમાં જોઈ લો, રાજકુમાર રાવ બે સરખા લાગે છે ને? હા.
ગોયતું હો ભાઈ.
ग्यारह बारह बजे तक चलता है, लेकिन ग्यारह बजे तक गेस्ट का टाइम होता है।
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. ઠંડા.
और रूम में कौन सी बोतल होगी?
मैं भिजवा देता हूँ। Half litre.
ચલો, આ રૂમ છે અમારો, બાથરૂમ છે. રૂમની સ્પેસ બેસ પર ખરેખર સારી છે. હમ રૂમ મળતા જ તમે કોણ, હું કોણ ને આ કઈ રીત છે?
ચેક કરતો હતો.
અરે, તમારો રૂમ મારાથી મોટો લાગે છે બાપુ.
એવું છે?
હા
આ પર્સનાલિટી મુજબ આપે ને એ લોકો.
વાહ ભાઈ વાહ. હા, ડિસ્કો લાઈટ છે તમારે તો.
હવે મારે એમણે કીધું છે કે તમે એકલા હો ને તો ડિસ્કો કરજો એ અંદર.
સારો છે કા રૂમ, સ્પેશિયસ છે.
બહુ સારો છે, સ્પેસિયસ છે, સરસ. અને ડિવાઇનમાં, હા
અને બહારનો માહોલ છે, બહારનો માહોલ સરસ છે, સવાર મજા આવે એવું છે.
હા, મજા. આ ડિવાઇનમાં આપણે બે જ છીએ, બીજા, હા, બીજા બધાને બીજી જગ્યાએ છે.
હા, એમ લે.
હા, ડિવાઇનમાં આપણે બે જ છીએ અને મને લાગે આખી હોટલમાં આપણે બે જ છીએ.
હા, તમે બીવડાવો છો હવે.
તાના ની ના ભૂલ ભૂલૈયા.
રહેવા દ્યો, એકલું હોવાનું છે.
સરસ છે.
પણ જે લગ્ન પછી સમજી લ્યો, લગ્ન પછી કોઈ બીક ન લાગે આવી, તમે એવું વગાડો નહીં.
આવી ન લાગે. હા, રોજ બીતા હોય ને
હા.
પછી ખરેખર ઓલું આમ નાનપણમાં પેલું જોતા ને આ હટ
હમ હમ એ ચાલુ થવાનું જ ખબર ને પાછું.
પાછું ચાલુ થવાનું આહટ. પણ મસ્ત છે એનું પેલું શું કહેવાય આમ
સવારે અહીંયા બેસવાની મજા આવશે.
મજા આવશે
કેટલા, એક વાગ્યા?
એક્ઝેક્ટ.
એક ને
એક પાંચ.
તો હવે મારે આ બ્લોગ હું અત્યારે એન્ડ કરીને એડિટ કરીશ તો આ લોકો કાલે જોઈ શકશે.
જોઈ શકશે.
તો ગુડ નાઇટ, મળીએ, સબ્બા ખેર.
ગુડ નાઇટ, શુભરાત્રિ, શબા ખેર, અલવિદા. આય.
હા, ઘણા લોકોને કદાચ ખ્યાલ નહીં હોય પણ કહી દઉં ફરીથી કે આજે સોમનાથ અમે લોકો ફાઇનલી પહોંચી ગયા છીએ. આવતીકાલે અમારે એકચ્યુઅલમાં સવારે જવાનું હતું, પણ એ અમે પ્રોગ્રામ કેન્સલ કર્યો હતો. અને એનું કારણ એ હતું કે સવારે ત્રણ વાગે ઉઠીને ચાર વાગે નીકળવું પડે એમ હતું, તો અહીંયા સવારની પૂજામાં બેસી શકાત. સવારે સાડા આઠ વાગે એક પૂજા રાખી છે, એમાં અમને બધાને બેસવાનો મોકો મળવાનો છે. તો એવું વિચાર્યું કે ભાઈ બેટર કે આપણે રાતના જ વયા જઈએ. એટલે જો એક વાગ્યો છે અત્યારે, અમે અહીંયા પહોંચી ગયા છીએ અને સરખો આરામ થઈ જાય તો સવારે ફ્રેશ માઇન્ડે દર્શન થાય અને જેમના હાટું આવ્યા છીએ એમને સરખી રીતે મળી શકીએ. અને કોઈ કારણોસર નહીં, એમ જ જસ્ટ આવી રીતના મીટ કરતા હોય છે સીએમ સાહેબ અમુક અમુક લોકો સાથે, સિલેક્ટેડ લોકોને બોલાવીને દરેક ગુજરાતમાં બધી જગ્યાએ. તો લકીલી આવી રીતના આપણો વારો આવ્યો છે, આ મોકો મળ્યો છે. અને બસ હવે વ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.